અરવલ્લી જિલ્લામાં ક્રોપ સર્વેયરનું પેમેન્ટ અટક્યું, 60% પેમેન્ટ ચૂકવાયું ન હોવાની રાવ, રૂપિયા ખૂટ્યા કે શું? અરવલ્લી જિલ્લામાં વહીવટી તંત્રની લાલિયાવાડીના કારણે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. હાલ ખેતીવાડી વિભાગ દ્વારા કરવામાં આવતા પાકોના સર્વે માટે ગામડાઓમાં સિઝન પાકોનું સર્વે કરવા માટે માણસો રોકવામાં આવ્યા હતા. માણસોને એક સર્વે દીઠ 10 રૂપિયાનું મહેનતાણું ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ચોમાસા સિઝન પાકનું સર્વે કર્યાના 2 મહિના વીતવા છતાં જિલ્લાના સર્વેયરોનું પેમેન્ટ પૂરેપૂરું ચૂકવાયું નથી. માત્ર 40% જેટલું જ પેમેન્ટ ચૂકવાયું અને 60% બાકી હોવાની રાવ ઉઠી છે. સમયસર પેમેન્ટ ચૂકવવામાં નહીં આવે તો બાકીના પાકના સર્વે માટે સર્વેયરોએ હાથ ઊંચા કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ બાબતે ખેતીવાડી અધિકારી સાથે સંપર્ક કરતા જણાવ્યું હતું કે આ પેમેન્ટ હાલ સોફ્ટવેર બદલવાને કારણે અટક્યું હોવાથી માહિતી મળી હતી, જે આગળથી જ આ પ્રોબ્લેમ છે તેવું જાણવા મળ્યું હતું. Bureau report Jaydeep Bhatia, Aravalli.
Jitendra Kumar મારું નામ છે અને હું કોપ સરનું કામ કરતો હતો અને પેમેન્ટ 40% પેમેન્ટ આવ્યું છે અને 60% પેમેન્ટ આજ સુધી બાકી છે. અને અમને સાહેબના ઉચ્ચ અધિકારીને વાત કરીએ છીએ તો અમને અલ્લા ટલ્લા કરાવે છે. હજુ સુધી પેમેન્ટ આપવાનું કોઈ કે કહેતા જ નથી કોઈ વ્યક્તિ. અમે કહેવા જઈએ છીએ તો કે ગ્રાન્ટ નથી આવી, ગ્રાન્ટ નથી આવી, એ રીતના જ અમને પેલું કર્યા કરે છે. અને અમારા સર્વે મિત્રો, બધા મિત્રો અત્યાર સુધી પેમેન્ટ ઓલે બેસી રહ્યા છે. 60%નું પેમેન્ટનું ક્યારે ચૂકવણી થશે અને કોઈ બીજી વાર સર્વેનું કામ હશે તો અમે કરવા તૈયાર નથી. અમારા 200 જેટલા મેઘરજ તાલુકાના મિત્રો છે અને જો આજુબાજુના બીજા ગણીએ તો કેટલા મિત્રો થાય વિચારો, એટલાનું પેમેન્ટનું.